નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વશરામભાઈ લાલજીભાઈ કળથિયાની વાડીએ આવ્યા છીએ. ગોલ્ડ કિંગ કંપનીના શક્તિ ચણા છે, સાઠ દિવસના ચણા થયા છે અને તમે જોઈ શકો છો ડ્રીપમાં એમના પોપટાની સિરીઝ જુઓ, તમે ફાલ બેહવાની મેથડ જોઈ શકો છો. આ સાઠ દિવસના ચણા છે, ડ્રીપની અંદર કરેલા છે. આ તમે જોઈ શકો છો. ચણાના બિયારણ તો ઘણી બધી કંપનીઓના આવે છે, બધા સારા જ આવે છે, પણ આપણે બીજાથી વધારે સારું કયું બિયારણ છે એ નક્કી આપણે કરવાનું છે, બરોબર. આજે આ વાડીએ હું આવ્યો, પૂર્ણ સંતોષ થયો, કેમ કે શક્તિ ચણા બીજ જે છે ગોલ્ડ કિંગ કંપનીનું એ એક નંબર ઉપર આવે છે. આવો આપણે ખેડૂતના મોઢે અભિપ્રાય સાંભળીએ. વસામામાં બોલજો.
હા, આ અમે શેણા વાવ્યા છે, શક્તિ શેણા છે અને બે મહિના ડીપમાં થઈ ગયા છે. એ વચ્ચે પાંચ ફૂટનું વખોડું છે, ઢકાઈ ગયો છે, જવાય એવું છે.
હમ
ઉતારો સારામાં સારો આવે એવું છે.
પછી ચણામાં તમને બીજા કરતાં શું ફેર લાગ્યો?
બીજા બોમ્બે છે, પોપટેની બેઠક સારી છે અને સારામાં સારા ઉતારો આવે એવું શક્યતા છે.
બરોબર છે. આવો એમના ભાગ્યા મોઢે સાંભળીએ. સંજયભાઈ, બે શબ્દ બોલો તમે. ચણામાં તમને બીજા બિયારણ કરતાં શું ફેર લાગ્યો?
બહુ સારું છે બિયારણ ફાલમાં.
એમ ફાલમાં સારું છે, પછી પોપટાની બેઠક કેવીક લાગી?
હા, ટોપ બેઠી છે.
એમ બરોબર છે.
હા.
તમને ટૂંકમાં સંતોષ ખરો બેયને?
બેને સંતોષકારક છે.
હા.
હા, સારું, આભાર.
ઉભા.